સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક કલેક્ટરના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ બેઠકમાં સુરત શહેરના અને જિલ્લાના ધારાસભ્યોએ હાજર રહીને કેટલાક મહત્વપૂર્ણ મુદ્દાઓ અંગે કલેક્ટર સમક્ષ રજૂઆત કરી હતી અને આ રજૂઆતમાં બે થી ત્રણ ગંભીર મુદ્દાઓ પણ સામે આવ્યા હતા.
તાજેતરમાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે લાભાર્થીઓને નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ સહિતના લાભો આપવા માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ આશ્ચર્યજનક વાત એ છે કે વૃદ્ધ સહાય, વિધવા સહાય અને વિકલાંગ સહાયના જે લાભાર્થીઓ છે તેમને લાભાર્થીઓની લિસ્ટમાં તો રાખવામાં આવ્યા છે, પરંતુ એ કહેવાય ઈ કેવાયસીની કામગીરી હજી પૂર્ણ થઈ ન હોવાને કારણે તેઓ લાભથી વંચિત રહી શકે છે. સુરત પૂર્વ બેઠકના ધારાસભ્ય રાણાએ કલેક્ટરમાં સંકલન બેઠક દરમિયાન રજૂઆતમાં ઈ કેવાયસીની કામગીરીના મુદ્દાને ઉઠાવી ભારે રોષ ઠાલવ્યો અને તુરંત ઈ કેવાયસી પૂર્ણ કરવાની માંગણી કરી. કલેક્ટરે તાત્કાલિક વિભાગીય અધિકારીઓને આ તમામ લાભાર્થીઓના ઘરે જઈને ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવાની સૂચના આપી છે. જો આ કાર્યવાહી સમયસર નહીં થાય તો એક લાખ લાભાર્થીઓ સરકારની સહાયથી વંચિત રહી શકે છે. ઉધના વિધાનસભા બેઠકના ધારાસભ્ય મનુ પટેલે સંકલન બેઠકમાં લોકોના આરોગ્યનો સ્પર્શે તેવા ગંભીર મુદ્દાને કલેક્ટર સમક્ષ મૂક્યો હતો. મિલોમાં કોલસી ઉપયોગ કરવામાં આવે છે તે જીઆઈડીસીની આજુબાજુનો વિસ્તાર એ રહેણાંક વિસ્તાર આવેલો છે, તો કોલસીની રજ ઉડવાથી માનવ જીવનને સ્વાસ્થ્ય પર માઠી અસર પડે છે. તે માટે ઘણીવાર જીપીસીબીને રજૂઆતો કરી હોવા છતાં પણ કોઈ પણ પ્રકારના યોગ્ય નિર્ણય લેવામાં આવેલા નથી. તે માટે સરકારને રજૂઆત કરીએ છીએ કે તેના પર યોગ્ય નિર્ણય લેવામાં આવે. ધારાસભ્ય મનુ પટેલે ઉધના મત વિસ્તારમાં બે હાઈટેન્શન લાઇનને અંડરગ્રાઉન્ડ કરવાની રજૂઆત કરી હતી. જેટકોના અધિકારીઓએ જણાવ્યું કે ભેસ્તાનથી ગોવાલક સુધીની લાઇનને અંડરગ્રાઉન્ડ કરવાની મંજૂરી મળી ગઈ છે. તેમણે ગુજરાત હાઉસિંગ બોર્ડના પચીસ વર્ષ જૂના જર્જરિત આવાસોના રીડેવલપમેન્ટની પણ માંગ કરી હતી. પાંડેસરા જીઆઈડીસીની મિલોમાં કોલસાના ઉપયોગથી ઉડતી રજકણોની સમસ્યા અંગે કલેક્ટરે જીપીસીબીને સ્થળ તપાસ કરવા સૂચના આપી. ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારે જોડવા પાટિયા પાસેના મંગળવારી બજારથી થતી ટ્રાફિક સમસ્યા અંગે રજૂઆત કરી. બારડોલી નગરપાલિકા વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલ માટે મીંઢોળા નદી સુધી ડાયવર્ઝન બનાવવાની માંગ કરવામાં આવી. જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલે ખેતરોમાંથી પસાર થતી ઢીલી વીજ લાઇનોથી પાક સળગવાની સમસ્યા અંગે રજૂઆતો કરી. કડોદરા બારડોલી સ્ટેટ હાઈવે પરની વિવિધ ચોકડીઓ પર સ્ટ્રીટ લાઇટની માંગ કરવામાં આવી.
રાંદેરના એકસો